આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો તમે જોઈ શકો કે અત્યારે બેસ્ટ અને સારામાં સારું ઘઉંનું વાવેતર છે અને જે ફરતી એટલે કે આપણે ફેન્સિંગ મારેલી છે પાટિયાની, બરોબર? જે સિમેન્ટના પાટિયા આવે તેની ફેન્સિંગ મારેલી છે અને આજુબાજુમાં તમે રેસિડેન્ટ પણ જોઈ શકો મારા વાલા. તો આવી જમીન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન અને આજુબાજુમાં મારા વાલા બંગલા અને ફૂલ રેસિડેન્ટ છે, બરોબર? અને એવી જમીન, મસ્ત જમીન, સારામાં સારી જમીન. અને મારા વાલા જો આ જે નેશનલ હાઈવે છે, બરોબર? Dwarka Porbandar national highway, national highway touch આ જમીન આવેલી છે અને 2 વીઘા અને 9 ગુઠા આ જમીન છે. તો મારા વાલા, જો તમારે, તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે Porbandar Dwarka national highway road touch CNG pump કરવાનો હતો, તો મારા વાલા જો અહીંયા સીએનજી પંપ લાયક જમીન છે અને તમારે હોટલ કરવી હોય ને તો હોટલ લાયક જમીન છે, પેટ્રોલ પંપ લાયક પણ જમીન આ છે મારા વાલા. તો તમારે લેવી હોય ને તો બેસ્ટ જમીન, સારામાં સારી જમીન. અને મારા વાલા જો આવી જમીન, બેસ્ટ અને સારામાં સારી જમીન લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. તો ચાલો હું તમને જે રોડ છે ને તેની પણ સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. આ જે રોડ છે ને તો મારા વાલા આ આવી ગયો પોરબંદર બાઈપાસ અને પોરબંદર બાઈપાસમાં જ આ જમીન આવેલી છે. અને આ છે જે રોડ ટચનો મોરો, તો અહીંયાથી લઈ અને શેઠ ક્યાં સુધી મોરો છે ને તે પણ હું તમને બતાડું. તો આપણે જે પણ મોરો છે ને ત્યાં કમ્પ્લીટ ફેન્સિંગ, જે ફેન્સિંગ દિવાલ મારેલી છે, બરોબર, સિમેન્ટની, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા 2 વીઘા અને 9 ગુઠા એટલે કે નાનામાં નાનો કટકો પોરબંદર બાયપાસને અડીને, બરોબર, તમારે લેવો હોય ને મારા વાલા તો વગર દલાલીએ આ જે જમીન છે ને આપી દેવાની છે, દઈ દેવાની છે. તમારે એક પણ રૂપિયો ક્યાંય દલાલું દેવાનું થતું નથી મારા વાલા. તો તમારે આ જમીન લેવી હોય ને તો રોડ, આ રોડ છે, બરોબર, આ રોડ આવ્યો અને આ આવી ગઈ જમીન. તો આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે મારા વાલા. અને પોરબંદર જિલ્લામાં અને પોરબંદર તાલુકામાં અને મારા વાલા નેશનલ હાઈવે ટચ આ જમીન 2 વીઘા અને 9 ગુઠા જમીન છે. અને આજુબાજુના તમે રેસિડેન્ટ પણ જોઈ શકો. અને મારા વાલા, આ તમારે જમીન લેવી ને તો માત્ર ને માત્ર 1.5 કરોડ રૂપિયામાં આ જમીન 2 વીઘા અને 9 ગુઠા આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા, તમારા ભાવમાં, તમારા બજેટમાં. અને મારા વાલા, આમ તો જુઓ લોકેશન, એમાં કાંઈ ઘટે નહીં એવું મસ્ત લોકેશન તમારી માટે હું લઈને આવ્યો છું. તો આવી જમીન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન તમે કેદીકના પોરબંદર બાઈપાસ ઉપર ગોતતા ને મારા વાલા, તો હું તમારા માટે તમારા ભાવમાં, તમારા બજેટમાં આવી જમીન લઈને આવ્યો છું. તમારે લેવી ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો. અને જેને પણ મારા વાલા પોરબંદર બાયપાસ ઉપર 2 વીઘા અને 9 ગુઠા જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને તો 97266 15065માં કોલ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.